નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં આવેલી આસ્થા ફેમિલી ફાઉન્ડેશન છેલ્લા બાર વર્ષથી પુરુષોના હિતો માટે લડી રહી છે. આ સંસ્થાનું માનવું છે કે ચારસો અઠ્ઠાણું એ અને ઘરેલું હિંસા જેવા કાયદાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે અને તેના કારણે ઘણા પુરુષો આત્મહત્યા કરવા મજબૂર થાય છે. આવી સ્થિતિમાં પુરુષો માટે પણ એક અલગ આયોગ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. આસ્થા ફેમિલી ફાઉન્ડેશનના એક સભ્ય, અમારી સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી પુરુષોના હિત માટે કામ કરી રહી છે. અમે માનીએ છીએ કે દરેક વ્યક્તિને ન્યાય મળવો જોઈએ, પરંતુ આજે જે સ્થિતિ છે તેમાં પુરુષોને ન્યાય મળવો મુશ્કેલ બની ગયું છે. આ સંસ્થા દર રવિવારે સુરતમાં એક મિટિંગનું આયોજન કરે છે, જેમાં પુરુષોના હિતો સાથે જોડાયેલા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવે છે. આજે આયોજિત કાર્યક્રમમાં સંસ્થાના સભ્યોએ દેશમાં પક્ષપાતી કાર્ય કાયદાઓના ભોગ બનેલા સેંકડો શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આસ્થા ફેમિલી ફાઉન્ડેશનનું માનવું છે કે દેશમાં પુરુષો અને મહિલાઓ બંનેને સમાન હક મળવા જોઈએ. આ માટે તેઓ સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.
આપનું નામ?
જી સર, મારું નામ પિયુષ નિમાવત છે.
શું ઘટના બની હતી અને કઈ તારીખે બની હતી અને એમનું નામ શું છે?
જી, ગત નવ બાર બે હજાર ચોવીસના રોજ એઆઈ એન્જિનિયર, જે બેંગ્લોર ખાતે રહેતા એઆઈ એન્જિનિયર છે, એણે ન્યાયતંત્રને સંબોધીને અને પોતાને પોતાની પત્નીને સંબોધીને એક સુસાઇડ લેટર લખીને આત્મહત્યા કરી લીધી છે. અને તેણે એમાં ન્યાયતંત્રનો ઉલ્લેખ કર્યો છે અને સ્ત્રીલક્ષી કાયદાઓનો ઉલ્લેખ કર્યો છે. હવે ઘટના સાહેબ એવી છે કે આ દેશમાં સ્ત્રી સ્ત્રીઓને લગતા કાયદાઓ ઘણા બધા છે, પણ પુરુષોને લગતા કાયદાઓ એક પણ નથી. અને પુરુષો આવા કેસમાં સંડોવાતા હોય છે, ઘણી વખત પુરુષો હેરાન પણ થતા હોય છે અને ઘણી વખત ન્યાયતંત્ર પણ એકતરફી ન્યાય ચુકાદો આપી અને કેસ ખતમ કરતા હોય છે. તો અમારી અત્યારે અમે જે આ અઠવા લાઇન્સ સર્કલ ખાતે ભેગા થયા છીએ, અમારી માંગણી ન્યાયતંત્ર પાસે એક જ છે કે તમે સ્ત્રીઓ અને પુરુષોના કાયદાને સમાન રીતે લાગુ રાખો અને સ્ત્રીઓ અને પુરુષોને સમાન રીતે ન્યાય આપો. તમે સ્ત્રીઓને જેટલું મહત્ત્વ આપો છો એટલું મહત્ત્વ કોર્ટમાં કે જ્યુડિશરીમાં પુરુષોને અપાતું નથી. તો અમારી અત્યારે એક જ માંગણી છે કે સ્ત્રીઓ પુરુષોને સમાન ન્યાય મળે અને એક પુરુષ જેમ સ્ત્રી આયોગ છે એવી જ રીતે એક પુરુષ આયોગની સ્થાપના થાય એવી અમારી નમ્ર માંગણી છે. અને જ્યારે ન્યાય ન્યાયતંત્ર સામે જ્યારે ભ્રષ્ટાચારના આરોપો થાય છે, ખુદ અતુલ સુભાષ મરનાર વ્યક્તિએ ન્યાયાધીશ તરફ ઇશારો કરીને કહેલું કે મને ન્યાય મળ્યો નથી, ન્યાય મળવા ન કારણે હું શું આત્મહત્યા કરું, ન્યાયતંત્રએ મને દગો આપ્યો છે, એ ઉલ્લેખીને જે આત્મહત્યા કરી છે એ એક દુઃખદ ઘટના છે કે ન્યાયતંત્રથી કંટાળીને કોઈ આત્મહત્યા, જે ન્યાયતંત્ર પાસે તો લોકો ન્યાય મેળવવા માટે જતા હોય છે, પોતાને પોતાને જે જે જસ્ટિસ મળવો જોઈએ એ મળવા માટે જતા હોય છે, ત્યારે આત્મહત્યા જેવું પગલું ભરવું પડે તો એ ન્યાયતંત્રને ખરેખર વિચારવા જેવી બાબત છે, પૂરી જ્યુડિશરીને વિચારવા જેવી બાબત છે. અત્યારે આ બધા જેટલા બી પુરુષો અહીંયા ભેગા થયા છે, જેટલા બી પુરુષો મારી લાઈનમાં ઉભેલા છે, એ ક્યાંય ને ક્યાંય સ્ત્રીઓલક્ષી કાયદાઓથી પીડિત છે, પોતાની પત્નીથી પીડિત છે. ન્યાયતંત્રમાં પોલીસ તંત્ર, એડવોક પોલીસ તંત્ર, વકીલ તંત્ર અને જજ તંત્ર મળી અને જે એક પુરુષ પરિણીત પુરુષના પરિવારની જે હાલત કરે છે, પરિણીત પુરુષ તો ઠીક છે પણ એનું આખું પરિવાર આ બાબતમાં હેરાન થતું હોય છે. મા બાપથી લઈ અને સાસરિયાવાળી બેન અને એના એની બેનનો વર પણ આમાં સંડોવાતો હોય છે અને ઘણી વખત કેટલાય ધક્કા અને કેટલું ટોર્ચર સહન કરતો હોય છે ન્યાયતંત્રનું. તો આવું ન બને અને સમાન અધિકારો આપે ન્યાયતંત્ર, અમને સમાન અધિકાર આપે, જેટલા સ્ત્રીઓને અધિકારો આપ્યા છે એટલા જ અમને અધિકારો આપે એવી અમારી એક એક માંગણી છે, એક એક રજૂઆત છે સરકારને. એટલે અમે અહીંયા ભેગા થયા છીએ. અને જે અતુલ સુભાષભાઈએ જે આત્મહત્યા કરી લીધી છે એવી એવી રીતે કોઈ પણ આવી આવો જો ઘર હોય ત્યાં તો વાસણ બબડતા જ હોય છે, ઘર હોય ત્યાં પતિ પત્ની હશે ત્યાં કેસો પણ આવતા હશે, પણ આવા કેસોની કેસોને લઈને કોઈ પણ પીડિત પુરુષ આત્મહત્યા ન કરી લે અને આવું કોઈ જેને કહેવાય ને કે એક દુઃખનીય દયનીય પગલું ન ભરે, આવું આત્મહત્યાને લગતું પગલું ન ભરે એવી અમારી માંગણી છે કે એવું આત્મહત્યાનું પગલું ભરવા કરતાં સમાજમાં અવેરનેસ લાવે, લોકો એકબીજા એકબીજા આવા માણસો એકબીજા સાથે જોડાય અને એકબીજાને સાથ સહકાર આપે એવી અમારી સરકાર પાસે નમ્ર માંગણી, બે હાથ જોડીને માંગણી છે. નમસ્કાર, અસ્તુ.